એક વખતની વાત છે. મુલ્લા નસરુદ્દીનના ઘરે મહેમાનો આવવાના હતા, તેથી તેમને એક મોટા તપેલાની જરૂર પડી. તેઓ દોડતા પોતાના પડોશી અલી પાસે ગયા અને કહ્યું, અલીભાઈ, શું તમે મને એક રાત માટે તમારું મોટું તાંબાનું તપેલું ઉધાર આપશો? મારે ત્યાં મહેમાન આવવાના છે. અલી એક સારો માણસ હતો, તેથી તેણે તરત જ તપેલું આપી દીધું. બીજા દિવસે મુલ્લા નસરુદ્દીન તપેલું પાછું આપવા ગયા. તેમણે અલીને તેનું મોટું તપેલું આપ્યું અને તેની બાજુમાં એક નાનું ચકચકિત તપેલું પણ મૂક્યું. અલીએ આશ્ચર્યથી પૂછ્યું, મુલ્લાજી, આ નાનું તપેલું શેનું છે? આ તો મારું ન હતું. નસરુદ્દીને ગંભીર ચહેરો રાખીને કહ્યું, અરે અલીભાઈ, તમને ખબર નથી. મેં જ્યારે તમારું તપેલું ગઈકાલે રાત્રે લીધું ત્યારે તેને ખૂબ જ મહેનતથી રાંધણું બનાવ્યું અને રાત્રે તમારા તપેલાએ એક નાનું તપેલું જન્મ્યું. અભિનંદન, આ તેની દીકરી છે જે હવે તમારી થઈ. અલી આ વાત સાંભળીને હસી પડ્યો, પણ તે લાલચમાં આવી ગયો. તેણે વિચાર્યું, વાહ, મને તો મફતમાં એક નાનું વાસણ મળી ગયું, અને તેણે બંને વાસણો ખુશીથી સ્વીકારી લીધા. થોડા દિવસો પછી મુલ્લા નસરુદ્દીન ફરીથી અલીના ઘરે આવ્યા. આ વખતે તેમને વધુ મોટા બે ત્રણ વાસણોની જરૂર હતી. નસરુદ્દીને વિનંતી કરી, અલીભાઈ, તમે બહુ ઉદાર છો. મને તમારું સૌથી મોટું તપેલું, એક કડાઈ અને બે ચમચા ઉધાર આપો. આ વખતે મહેમાનોની સંખ્યા વધુ છે. અલીએ ખુશીથી બધા વાસણો આપી દીધા. તેને આશા હતી કે આ વખતે પણ બધા વાસણો બાળક પેદા કરશે અને તેને ફરીથી મફતમાં વાસણો મળી જશે. 2 દિવસ વીતી ગયા, 3 દિવસ વીતી ગયા, પણ મુલ્લા નસરુદ્દીન વાસણો પાછા આપવા ન આવ્યા. ચોથે દિવસે અલીને ચિંતા થઈ. તે મુલ્લાના ઘરે ગયો અને ગુસ્સાથી પૂછ્યું, મુલ્લાજી, મારા વાસણો ક્યાં છે? તમે હજી સુધી કેમ પાછા ન આપ્યા? મુલ્લા નસરુદ્દીન ઉદાસ ચહેરો લઈને બેઠા હતા. તેમણે ઊંડો નિસાસો નાખ્યો અને અલી સામે જોઈને ધીમેથી કહ્યું, અલીભાઈ, મારે તમને એક ખૂબ જ દુઃખદ સમાચાર આપવાના છે. અલીનો જીવ તાળવે ચોંટ્યો. શું થયું મુલ્લાજી? નસરુદ્દીને રડમસ અવાજે જવાબ આપ્યો, ખૂબ જ દુઃખ સાથે જણાવું છું કે તમારા મોટા તપેલાનું અવસાન થઈ ગયું છે. તેને ગઈકાલે રાત્રે ખૂબ તાવ આવ્યો અને તે સવાર સુધીમાં મૃત્યુ પામ્યું. બાકીના વાસણો પણ ખૂબ બીમાર છે, તેથી હું તમને આપી શક્યો નહીં. અલી ગુસ્સે થઈ ગયો.
મુલ્લાજી, શું તમે મજાક કરી રહ્યા છો? વાસણો ક્યારેય મરી શકે નહીં, તે નિર્જીવ વસ્તુઓ છે. નસરુદ્દીને નિર્દોષતાથી અલી સામે જોયું અને પૂછ્યું, જ્યારે તમારું તપેલું નાનું બાળક પેદા કરી શકતું હોય ત્યારે તે મરી કેમ ન શકે? જો તે જન્મી શકે તો તેને મરવાનો પણ અધિકાર છે, ખરું ને? અલીને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેને ખ્યાલ આવ્યો કે જ્યારે તેને મફતમાં નાનું તપેલું મળ્યું ત્યારે તે ખુશ થયો હતો, તો હવે તે તેના મૃત્યુ પર ફરિયાદ ન કરી શકે. તેણે મૂંગે મોઢે માથું નીચું કરી દીધું અને ત્યાંથી ચાલ્યો ગયો. જો તમે કોઈ ગેરવાજબી કે અસંગત વાત સ્વીકારો છો, ત્યારે ભવિષ્યમાં તેની સાથે જોડાયેલી અન્ય અસંગત વાતો સ્વીકારવા માટે પણ તૈયાર રહેવું જોઈએ.